કેમણા આઈડિયા કરણજી?
હું તો કોઈ ખેતરમાં ઓટો મારવા દઉં છું.
તો એક કોમ હતું તમારું.
એવું શું કામ પડ્યું?
આપણે મારા કાકા છોકરા હાથ ભાજ્યો છે, અહીંયા મળવા જવાનું છે.
હે?
હોય.
એમ ચેમ ચેમ બાજુ?
એમ એટલે ઓલે આપણે અભરાઈ ના આવે, અહીંયા સાફ કરતા હતા અભરાઈ, એટલે પડ્યા હતા.
ઓય. હા, તો મોડે યાર હું કઈ ના આવું કે હું બહાર દઉં છું.
તો ઓલા દેવાજીની બધાને આપણે ગામને બોલાવીને આવ્યો.
હેડો, તમે બોલાઈને આવું.
સારું તો હેડો.
દેવાજી.
હા, શું થયું? ચમ હવાર હવાર ના આયા હો?
ઈ તો આપણા શેધો નથી?
હા.
એન કાકાના છોકરાને હાથ ભાજ્યો કોણ?
ઓહ તારી, તો હવે ચાર જવાનું હે?
ઈ મન સાથે મેલ્યો તો બધાને બોલાવા.
ચેન બોલાવાના બાકી રહ્યા હવે?
હવે ઓલો લગાન બોલાવવાનું બાકી છે, પછી ઓલા બીજાને બોલાવવાનું બાકી.
હા.
તો શું નામ હતું આ તમારો રે ને પાડોશી?
હા, ભાવાજી, પણ ઈ તો બધા ગયા હે દ્વારકા ફરવા.
હા, દ્વારકા ફરવા ગયા છે?
હા.
તો તમે આવશો?
હા, હું તો આઈશ. ચાર આવવાનું?
ઈ તો આ શેતલ હું હજી પૂછું પછી ભેગા ભેગા થઈને હેડો.
સારું તો હેડ.
અલ્યા અલ્યા ભુરિયા, એક કોમ હતું તારો. અલ્યા, મારા કાકા છોકરા હાથ ભાજ્યો છે ને, એટલે અહીંયા જવાનું હતું તો સાયકલ લઈને એક જણા પાછળ ઊભો રાખતા.
હા, સારું.
તો આવશો કે નહીં?
હા,
એટલે હવે હું તમને કેટલા વાગે જવાનો ફોન કરશું હું તમને. રેડી ને?
હા, સારું.
અને તો આપણે વાર કરવાની નથી. રેડી ને? મળે કરીને પાછા આવશો રા. રેડી ને? સારું હેડો તો.
સારું. કરણજી, મારા બેટા આ ચો રહી ગયા? હજી ના આયા?
બરોબર, હું ફોન કરું, આયા છે.
તો કરો, શેધાન ફોન કરો.
હલો શેઠા, ચમ હજી આયા નહીં? એવું છે ભૂરાથી ભેગા આવે છે. એ હા, તો તમે હટાવો, તમે ઊભા દો હોય. એ હા, એ હા, કીધું કે આવે રાખે.
પછી મોડું થાય જવાનું. હા,
હું તો મોટ મોટ ખેતરમાં હેડતો આવ્યો, પાણી ભરેલું પડ્યું હતું.
હે,
પાણી ભરેલું હતું એમ?
હોય જ.
એને મારા ઉછેર શીખવા એના કાકા છોકરા હાથ બાજીને બેસી ગયા છે. કે કેટલી વાર થશે એને બધાને આવવામાં દીધું.
ઈએ જપતા નહીં, ચોય ચોય નળવિતરા કર કર કરે.
બસ એ મારે માંથી જ કૂદવાનું હતું.
હા,
બરાબર જ પછી થોડો ઠપકો એને હાલવો પડશે હવે.
આલવું જ પડશે ને.
અલ્યા ચમ ઓલા હજી આયા નહીં?
આવશે, ફોન તો કર્યો હે. આ આયા.
આ આયા ભાણો. અલ્યા ચમ આટલું મોડું કર્યું? અલ્યા દા, અલ્યા ભાઈ દા, ચમ બ્રેક નથી કે શું આમાં?
અલ્યા ભુરિયાને બોલાવા જો હતો ને ચોજો દેવાજી ચોજો દેખાતા નહીં.
અલ્યા તમારે બ્રેક વગર ચક ઠુકરાવશો.
ના ના, ઈ દેખતો ઈ તો કહો ધમ પડી છે. એટલે દેવાજી ચો ગયા?
દેવાજી કોક ઇમરજન્સી કે એક્સિડન્ટ થયું તો લાવવું પડે, બીજાને લાવવું પડે ને.
મને જાવું પડે, જાવું તો પડે.
તો પછી તો સમાચાર લેશો રા શું શું એમ તો.
હા તો વિજયભાઈ તમે એકવાર અહીંયા તમારે એટલે પાછળ છે કે નહીં ક્લિયર?
હે
નહીં કોઈ.
એકવાર બે વાર ચેક કરો ને કે તમને પાછા મેલે, બીજું શું થાય?
હે વિજયજી ઊભો રહેવા છે?
નહીં રેવાય.
તો કોઈ નહીં ભૂરા, તમે તો ઘરે.
હારું તારો અમે માં તો ખેતરે કોમ હે.
હારું તો તમે બી બેસો ને પાછળ.
એ હો બેસો પાડો.
હા તો બેસી જાઓ.
લા બે વિજયની
બે તો હટાટ મોડું થાય એટલે મારા ઉપર ફોન ફોન ઉપર આવે, ફોન કરે કે હાથ દુખે છે ને એમ ફોન ઉપર ફોન આવે. હટાટ બેસો.
તો કે મારે આ પચાસ ચડવાનો હતો તારે અહીંયા.
બસ માળિયા ઉપર એને કાકાનું કોક લેવા ગયો હતો ને ઉપર ચડાઈ, કોઈ ખબર ના પડે એને. બંધ. એટલે પકડીને બેસો, પકડીને, ઓ પકડીને બેસો.
અલે હાલો પાડો હાલો પાડો નહીં.
નહીં પાડો એમ તો વિશ્વાસ રાખો કરણજી, ના પાડો ને એમ તો
સાયકલ
પકડો ને પકડી લ્યા.
તમે ચમ લઈને આયા સાયકલ?
આજુ જ નથી ને.
શું લાગ્યું નથી હોય તો ભાજી આપા.
આ શિખર આને શું થાય છે? આને શું થાય છે? આને થાય છે શું?
અરે અરે ટાયર ફાયડા બધું આ ભાડું બધું ફજી ગયું તો ફજી આમ તો
અરે
બે વિજય.
લગાડ્યું કોણ આખરે?
હવે ત્રીજી વાત ને પાડતા નહીં ને કે મારા બાપની છોકરી વળતો થઈ જાય હું
ના ના, કોઈ વળતું નહીં થાવું ખોટું. માર પછી મારા કાકા છોકરાને કેવું લાગે યાર. તમે તમને મોયા કહો હવે નહીં પાડો બસ ને.
તો બાબાજી હેડો આવે.
ના પાડો ને યાર હવે તો.
તમે ટાયર બધું ફગે ને મને તો લાગે છે.
હવે તો નથી ફગતું બસ. હવે તો પોકવા જ છે. આ આવ્યો રો. પકડીને બેસો, પકડીને બેસો.
રોડ આવ્યો
હવે રોડ આવ્યો છે.
હાથ દુખે, અર હાથ દુખે એના કરતી અબરે ઉપર ના ચડ્યો હતા હારું રોજ હુઈ જાવ.
આ હાથ દુખે.
હેડો હેડો, તમે કીધા હતા કારના આ આયા મારા કાકા છોકરાના ઘરે.
ઓ બોકાજી ઉઠો.
બોગાજી એટલે ઉભા જો, હોય હોય તો કેટલો હાથ લાગ્યો?
આટલો વાગી ગયો.
ઓહો હો હો હો,
એ શું મારે ઉપર સીડ્યા હતા તો
મારે ઉપર
કાકાની વસ્તુ લેવા ચડ્યો તો
અરે અરે, એ કાકાને કેવું તું, કાકો ખુદ ચડો ત્યાં.
પગ લચપી ગયો તો પડી ગયો.
પગ લઈ તે એટલે વાત તો મારે યો લે અરે
હાલો બેહો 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 બેહો. પગ લેવો. બીજું રેડી છે ને?
હા, બીજું તો રેડી.
પગ સીધા કરો બા.
બીજું શાંતિ ને બોકાજી હવે સા પાણી થોડું કરો.
ઓવે
હું ચા પાણી કેમ છે બનાવું? મારે તો હાથ ભાગેલો હે, તમે બનાવી પીઓ પી હાથે.
લો
હા તો એટલે અમે જો મહેમાન થઈને આયા હતા, ખાવા પીવાનું હજી ખાઈને જવાનું છે. રડે
તો મારે આરામ કરવાનો કે તમારે ખાવા બનાવી દેવાનું હોય?
આમાં બસમાં તમારે રેત કેટલી પડી હોય, પડી પડી હાથ જાય બધું અલગ થઈ ગયો છે આખે આખો.
હા તો અમે શું કરો?
તમને ના નતો પાડતો તને
આ તો પડ્યો તો આ નોખ આખી ફૂટે એવી થઈ ગઈ હતી. આ તો બસમાં હમું કર્યું બધું. આને પાછું લાગ્યું તું મોરામાં. આ તમારે
દેખાડજો દેખાડજો તો ભાગ્યું.
એ હવે આ હવે ધૂળવા આખરે કપડો ભરો.
ઈ તો હવે કોઈ નહીં. હા દેખો આખી ગેટ ભાજી પી છે.
હા તો અમારા માટે તો નહીં આયા કોઈ.
એટલે તમારે નાસ્તો કોઈ બી કરાવવું જ પડશે તમારે નાસ્તો.
ના ગતું નહીં, અમારા માટે તો નહીં આયા.
લો શું કે કે અમારા હારું નહીં આયા?
હું એકલો હું આરામ, મારે આરામ કરવાનો કે તમારે ખાવા બનાવી દેવાનું હોય?
અરે તમે ના નથી પાડી મેં.
આમાં તો ત્રણ દી વાત કોઈ આમાં છે ને આણે મારા 2000 રૂપિયા વાપરેલ છે ટાઈમ ચડે એટલે મને 2000 રૂપિયા હાલતો નથી પાછા. એટલે આપણે એને ગમે તે કરી 2000 રૂપિયા પાછા લેવાના ને એવો મારવો, એવો મારવો છે ને ગમે તે થાય ભલે એવો મારવાનો છે. આ ધન ચડ્યું ને ગમે તે થાય હાડો અહીંયા રાત આવે.
બીજું કેમ છો?
બીજો તો નથી દુખતું ને તમારે?
આ હાથે કોઈ નહીં શું ને?
ના.
તમે રેવા જાઓ, 2000 રૂપિયા મારે લેવાના, મારે 2000 લાય. ભલે તારો હાથ ભાજ્યો, ડેરિંગ કેમ કરે?
નહીં હાલવાનો, નહીં હાલવાનો.
હે?
મારો ઘરમાં પૈસા પૈસા દેવાના.
ઓલે ઓલા ઓલા હાલ
અલા, આના લીધે અમારે કઈડો ભગાવે, અમે તો મારવાના આને.
તમે મત એટલે તમારા 2000 ને તમારે હું તમારે જેટલા લારીઓનો ખર્ચો આલશું તો. એટલે પગ મત ભોધવાની, ભોધીને મારવાનો ધ્યાન તો ભોધીને નહીં મારવો. હે? ઓલા ઓલે હાલે હાવણી, હાલે હાવણી.
ના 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 ના, મારે દારૂ ચડાવેલો, હું તમને કેમ કેમ પૈસા આલું પણ?
હે? 2000 રૂપિયા હાલે લે. એ મત તું મસ્તી મત કર. 2000 રૂપિયા હાલવાના કા?
પેલા બોમ્બો રે.
ના, નહીં હાલવાનું.
ચમ નહીં હાલવાના?
નહીં હાલવાનું.
આ લાગી લાગી. એ રેવા દે, રેવા દે, રેવા દે,
લાગે લાગે લાગે
માર શેઠ આવે એટલે.
રેવા દે.
લાગી. આ
એ રેવા દે, રેવા દે,
2000 રૂપિયા હાલવાના?
નહીં લાવવાનું, નહીં દેવાનું, જાઓ.
રેવા દે.
ચમ નહીં જીવાના?
અલા, મને બેડો. અલા,
માથું ફોડી નાખી જો.
ના ના ના. અલા, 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 આયોના વાતમાં પડો નકરો શીરો.
મન માર કાકો કહેતા ગમે તે પૈસા આલો, પણ પૈસા પાછા લીધા વગર નહીં જવાનું.
અલા,
એટલે પછી મત આવતો અડી જાય પાછો. હે? 2000 રૂપિયા આલવાના કે તારે? તો બોલતો નથી. હે?
અલા, શેઠાજી મત મારો.
હે? હે?
અલા, તો મને મિલ્યો.
હે?
અલ્યા, અલા, તમે મને કેમ મારે? તમારા ભેળો આવી નથી મો
એ ઓ લે ઓ
મારે મો શું બોલે? ઉપર તને તો પકડીને હાલવાનું છે. ઉપર તું તો લાવજો હવે.
થોડો થોડો કને 1 2 3. અલ્યા અલ્યા,
અલા, ચમ આટલા વહેલા આયા રા અને વિડિયો જોજો.
અલા અલા, ભલે
વિજ્ઞાન તો ઘરાગળ ઉતાર્યો પો.
ચમ
બસ એક ડખો છો તો ઓલાને માર્યો તો એટલે
ચેન માર્યો?
ઝઘડા કરીને આવ્યો હગાન ઘરે.
માર્યો તો.
હા, શું થયું તું એટલે?
બસ માર્યો તો.
પણ ચમ માર્યો?
હું એક 2000 રૂપિયા માંગતો હતો.
હા
દેવાજી, તમે હાસી વાત દેખો તો ત્યાંની હાસી વાત છે.
હા
2000 રૂપિયા માંગતો હતો, 2000 રૂપિયા નતો હાલતો, ડેરિંગ કરતો હતો એક તો.
હા હા
અને મારો શું શું કહું, મેં કીધું સાપોણી કરાવતો નતો, પછી રોટલા શાકે નતો બનાવતો, કોઈ બનાવતો નહીં કે તમે ઉઠીને કરો પૂન. એટલે પછી આ બંકાનું મગજ તમને ખબર છે, જો છે બંકાનું મગજ ભમાયા વગર મેલ્યું જ નહીં. પછી ઓ માર્યો, ઓ માર્યો ને એક હાથ ને બે પગ ભાજી નો છે.
હા. ઓ તારી, હવે હગાન ઘરે જઈને કોઈ દાડો ઝઘડા ના કરતા અને ઝઘડા કરશો ને આ વાતે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. સારું, હવે ઘરે જઈને ઊંઘાઈ જો.
આ મારો બનાસકોઠો આ.